મિત્રો, અમારી ચેનલ Satylok vachan પર ફરી એકવાર તમારા હાર્દિક સ્વાગત છે. મિત્રો, આ વખતે છવ્વીસ ફેબ્રુઆરી બુધવારના રોજ મહાશિવરાત્રિના દિવસે ભગવાન ભોલેનાથના આશીર્વાદથી એક ખાસ અને દુર્લભ મહાશુભ સંયોગ બની રહ્યો છે. આ દિવસે એટલે કે છવ્વીસ ફેબ્રુઆરીને બનતા સર્વાર્થી સિદ્ધિ યોગ અને શિવયોગ સાથે સાથે સિદ્ધિ યોગ ઘણા લોકોને ખુશી લાવનાર સાવગાત લાવશે. આ અવસર પર બાર રાશિઓમાંથી છ રાશિઓ એવી હશે જેમની કિસ્મત ચમકશે અને તે કરોડપતિ બની શકે છે. હા મિત્રો, તમને જણાવવાનું છે કે ભગવાન ભોલેનાથના આશીર્વાદથી આ વખતે મહાશિવરાત્રિ પર બાર રાશિઓમાંથી છ રાશિઓના જીવનમાં જબરદસ્ત બદલાવ આવનાર છે. ભગવાન ભોલેનાથ પોતે આ છ રાશિઓના બધા દુઃખ, પીડા અને પરેશાનીઓ દૂર કરવાના છે. હવે આ રાશિઓના જીવનમાં ખુશીઓનો સતત પ્રસંગ શરૂ થશે અને આના જીવનમાં નવી દિશાનો આરંભ થશે. તો હવે સવાલ એ છે કે કઈ છ ભાગ્યશાળી રાશિઓ છે જેમની કિસ્મત મહાશિવરાત્રિ પર બદલાવ આવનાર છે? આ છ રાશિઓ ભગવાન ભોલેનાથના આશીર્વાદથી કરોડપતિ બનશે અને છવ્વીસ ફેબ્રુઆરીએ તેમની કિસ્મત ધનથી ભરાઈ જશે. આ વિડિયોમાં અમે તમને આ છ રાશિઓ વિશે જણાવશું જેમણે આ મહાશિવરાત્રિનો દિવસ ખૂબ ખાસ બનાવવા માંડ્યો છે. તેથી કૃપા કરીને આ વિડિયો સંપૂર્ણ જોવા વિનંતી છે, કેમ કે આ માહિતી આ છ ભાગ્યશાળી રાશિઓ માટે ખૂબ મહત્વપૂર્ણ રહેશે. વિડિયો શરૂ કરવા પહેલા આપણે તમને વિનંતી કરીએ છીએ કે ભગવાન ભોલેનાથના ભક્તો આ વિડિયોને લાઇક કરો અને કમેન્ટ બોક્સમાં જય ભગવાન ભોલેનાથ જરૂરથી લખો, જેથી ભગવાન ભોલેનાથનો આશીર્વાદ તમારો સાથ આપે. મિત્રો, જેમ કે તમે બધા જાણતા હોવ છો, ફાલ્ગુન મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિ પર ભગવાન ભોલેનાથ અને દેવી પાર્વતીનું વિવાહ ઉત્સવ મનાવવામાં આવે છે, જેને આપણે મહાશિવરાત્રિ તરીકે ઓળખીએ છીએ. આ વર્ષ મહાશિવરાત્રિનો મહાન પર્વ છવ્વીસ ફેબ્રુઆરીના રોજ મનાવવામાં આવશે. આ માન્યતા છે કે આ દિવસે જે કોઈ વ્યક્તિ પૂર્ણ શ્રદ્ધા અને ભક્તિથી ભગવાન શિવજીની પૂજા કરે છે તેને શ્રેષ્ઠ જીવનસાથી મળે છે. આ સાથે આ દિવસે ભગવાન શિવજીના આશીર્વાદથી ધન, સંતાન અને સ્વાસ્થ્ય સાથે સંકળાયેલા તમામ સમસ્યાઓનો નિકાલ થાય છે.
આ દિવસે ખાસ કરીને ભગવાન શિવજીની પૂજા વિધિપૂર્વક કરવામાં આવે છે અને વ્રત રાખવામાં આવે છે. જો આ દિવસે પતિ પત્ની સાથે મળીને ભગવાન શિવજીની પૂજા કરે છે, તો તેમના વૈવાહિક જીવનમાં સુખ અને સંબંધોમાં મીઠાશ વધે છે. શિવ મંદિરોમાં ભગવાન શિવ અને માતા પાર્વતીના વિવાહ ઉત્સવનું આયોજન મોટા ધૂમધામથી કરવામાં આવે છે, તેમજ ઘણા સ્થળોએ શિવ યાત્રા પણ કાઢવામાં આવે છે. આ વખતે મહાશિવરાત્રિ ખાસ મહત્વ ધરાવતી છે, કારણ કે જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આ દિવસે બહુ જ દુર્લભ સંયોગ બનતા હોય છે, જેના કારણે ભગવાન શિવની ઉપાસના કરવાથી તરત લાભ મળશે. આ વર્ષે મહાશિવરાત્રિ છવ્વીસ ફેબ્રુઆરીના રોજ મનાવવામાં આવશે અને વૈદિક પંચાંગ અનુસાર ફાલ્ગુન મહિનાની કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિ છવ્વીસ ફેબ્રુઆરીથી શરૂ થઈને સત્યાવીસ ફેબ્રુઆરીએ પૂરી થશે. ચતુર્દશી તિથિ છવ્વીસ ફેબ્રુઆરીએ સવારે અગિયાર વાગીને આઠ મિનિટ મિનિટે શરૂ થશે અને સત્યાવીસ ફેબ્રુઆરીએ સવારે આઠ વાગીને ચોપન મિનિટ મિનિટે પૂરી થશે. મહાશિવરાત્રિનો વ્રત અને પૂજા નિશાકાળમાં કરવામાં આવે છે, આથી મહાશિવરાત્રિ છવ્વીસ ફેબ્રુઆરીના રોજ મનાવવામાં આવશે. મહાશિવરાત્રિના વ્રતમાં આખો દિવસ ભગવાન શિવની પૂજા થાય છે અને જળ અભિષેક કરવામાં આવે છે, પરંતુ રાત્રે ખાસ પૂજાનું મહત્વ છે. આ દિવસે બ્રહ્મ મુહૂર્તમાં પૂજા કરવાથી પણ વિશેષ ફળ પ્રાપ્ત થાય છે. જ્યોતિષ શાસ્ત્રીઓ અનુસાર આ વખત મહાશિવરાત્રિ પર ચાર શુભ સંયોગ બની રહ્યા છે, જેમાં શ્રવણ નક્ષત્ર અને પરિત યોગનો સંયોગ પણ છે. આ સાથે સર્વાર્થી સિદ્ધિ યોગ અને સિદ્ધિ યોગ પણ બની રહ્યા છે. આ શુભ સંયોગોના કારણે મહાશિવરાત્રિની પૂજાથી ભગવાન શિવ ભક્તોની તમામ મનોકામનાઓ પૂર્ણ થવા જઈ રહી છે. પંચાંગ અનુસાર આ યોગ છવ્વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધી સાંજ પાંચ વાગીને આઠ મિનિટ સુધી રહેશે. જ્યોતિષ માન્યતાઓ મુજબ સર્વાર્થી સિદ્ધિ યોગમાં કરેલા કાર્યમાં સફળતા પ્રાપ્ત થાય છે. આ દિવસે મહાશિવરાત્રિની પૂજા તમારી તમામ મનોકામનાઓની પૂર્તિ માટે ખૂબ જ લાભકારી માનવામાં આવે છે. મહાશિવરાત્રિના દિવસે કરેલા મંત્રજાપ અને સાધનાથી પણ વિશેષ લાભ મળતો છે. આ દિવસે કરેલા કાર્ય શુભ અને સફળતા ભરેલા હોય છે અને આ દિવસ વિઘ્નો દૂર કરી સફળતા આપવાનું હોય છે. મહાશિવરાત્રિ પર તમે જે પણ કાર્ય માટે ભગવાન શિવજીની પૂજા કરશો તે કાર્ય પૂર્ણ થઈ શકે છે.
આ વખતે મહાશિવરાત્રિ પર શ્રવણ નક્ષત્ર પણ છે, જેના સ્વામી દેવ છે, જે ભગવાન શિવના પરમ ભક્ત માનવામાં આવે છે. આ નક્ષત્રમાં કરેલા કાર્ય શુભ માનવામાં આવે છે અને શ્રવણ નક્ષત્રમાં જન્મેલા લોકો સામાન્ય રીતે ધનવાન, સુખી અને પ્રસિદ્ધ હોય છે. આ દિવસે ભગવાન ભોલેનાથના અભિષેક જરૂરથી કરો, આથી બધા દોષો સમાપ્ત થઈ જાય છે. ભગવાન શિવજીની મહિમા અનોખી છે અને તેમની પૂજા કરવાથી બધા દેવી દેવતાઓ, માનવ, ગંધર્વ અને રાક્ષસો બધા તેમના આશીર્વાદ મેળવે છે. મહાશિવરાત્રિ પર આવા શિવલિંગનો અભિષેક કરો જ્યાં લાંબા સમયથી પૂજા નથી કરવામાં આવી, કેમ કે માન્યતા છે કે આથી પિતૃદોષ, ઘરની દોષ જેવા બધા દોષો સમાપ્ત થાય છે. આ દિવસે શિવના પંચાક્ષરી મંત્રનો એકસો આઠ વાર જાપ કરો અને ભગવાન ભોલેનાથ, માતા પાર્વતી, ભગવાન ગણેશ અને ભગવાન કાર્તિકેયની પણ પૂજા કરો. હવે વાત કરીએ તે છ શુભકિસ્મત રાશિઓ વિશે, જે આ મહાશિવરાત્રિના દિવસે ભગવાન શિવજીના વિશેષ આશીર્વાદથી ધનથી માલામાલ થવાના છે. આ છ રાશિઓ વિશે વિશેષ જાણકારી માટે વિડિયોને અંત સુધી જુઓ, કેમ કે ભગવાન શિવજીની કૃપા આ રાશિઓ પર ખાસ બની રહી છે. હા મિત્રો, આ યાદીમાં જે સૌ પ્રથમ ભાગ્યશાળી રાશિ આવે છે તુલા રાશિ વિશે. તુલા રાશિના જાતકો માટે આ મહાશિવરાત્રિનો તહેવાર ખાસ અને શુભ સાબિત થવાનું છે. ભગવાન શ્રી મહાદેવની કૃપાથી તમારે માનસન્માનમાં વધારો થશે, જેના કારણે સમાજમાં તમારી પ્રશંસા થશે. આ ઉપરાંત નવા અવસરોની સંભાવના છે, જેમાંથી તમારી આવકમાં વધારો અને નવા આવકના સ્ત્રોતો મળશે. ભગવાન શ્રી મહાદેવની કૃપાથી તમારે ધનલાભ થશે, જેના કારણે પરિવારમાં ખુશહાલી આવશે. વેપારમાં પણ લાભની શક્યતા છે અને સામાજિક ક્ષેત્રમાં સફળતા મળશે. મહાદેવના આશીર્વાદથી અચાનક ધન પ્રાપ્તિનો યોગ બન્યો છે, જેના કારણે ઘરમાં સુખ અને શાંતિનું વાતાવરણ બનશે. તમે નવું વાહન અથવા ઘર પણ ખરીદી શકો છો. તુલા રાશિ માટે આ સમય ખૂબ જ શુભ છે અને તમારે આ સમયનો સંપૂર્ણ લાભ લેવો. હા મિત્રો, આ યાદીમાં જે બીજી ભાગ્યશાળી રાશિ આવે છે કુંભ રાશિ વિશે. કુંભ રાશિના જાતકોને મહાશિવરાત્રિના આ તહેવાર પર ભગવાન મહાદેવની કૃપાથી શુભ સમાચાર મળશે તે સંભાવના છે.
તમારી મહેનતનો હવે સારો આર્થિક લાભ મળશે અને તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતાં વધુ સારી થશે. જે કામ અટકી ગયા હતા હવે તે પૂર્ણ થશે અને મિત્રો સાથેના સંબંધો મજબૂત થશે. પરિવાર અને જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ મળશે. તમારી મીઠી ભાષાના કારણે બધા કામ સફળતાપૂર્વક પૂર્ણ થશે. ભગવાન શ્રી મહાદેવની કૃપાથી હવે તમારું ધન સંબંધિત સમસ્યાઓ દૂર થશે. નોકરીમાં રહેલા લોકો માટે પદોત્તર અને પગાર વધારો છે. જો તમે વ્યવસાય શરૂ કરવા વિશે વિચારતા હો તો આ સમય તમારા પક્ષમાં રહેશે. મહાદેવની કૃપાથી તમારા બધા કામ સફળતા તરફ આગળ વધશે. સમયનો સંપૂર્ણ લાભ લો અને ખુશહાલ જીવનની શરૂઆત કરો. હા મિત્રો, આ યાદીમાં જે ત્રીજી ભાગ્યશાળી રાશિ આવે છે, કન્યા રાશિ. મહાશિવરાત્રિના આ શુભ અવસરે કન્યા રાશિ માટે પણ ખૂબ સારું પરિણામ આવશે. ભગવાન શ્રી મહાદેવજીની કૃપાથી તમારી તમામ ઈચ્છાઓ પૂર્ણ થશે. તમારે ધનલાભ મળશે અને વેપારમાં પણ વૃદ્ધિ થશે. તમારી ઉત્તરણની ગતિ દિવસ બમણી રાત્રે ચારગણી થશે અને નોકરીમાં રહેલા લોકો માટે પદોત્તર સાથે વિદેશમાં કામ કરવાના સ્વપ્ન પણ હવે પૂરા થશે. તમારી તમામ યોજનાઓ સફળતાપૂર્વક પૂર્ણ થશે. ધનલાભ અને નવા વાહન અથવા ઘર ખરીદવાના અવસર પણ બની શકે છે. પ્રોપર્ટી સંબંધિત યોજનાઓ તમારી માટે ખૂબ લાભદાયક રહેશે. મહાશિવરાત્રિ પર ભગવાન શ્રી મહાદેવની વિશેષ કૃપા કન્યા રાશિ પર છે, તેથી આ સમયે સંપૂર્ણ લાભ લો. હા મિત્રો, આ યાદીમાં જે ચોથી ભાગ્યશાળી રાશિ આવે છે, વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોને આ મહાશિવરાત્રિ પર ભગવાન ભોલેનાથની કૃપાથી ઘણા લાભ મળશે. તમારા અટકેલા કાર્ય હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે અને તમારું જીવન ઉન્નતિ તરફ વધશે. આ સમયે તમારે તમારા મિત્રો અને પરિવારમાંથી સંપૂર્ણ સહયોગ મળશે. ભગવાન શિવજીની વિશેષ કૃપાથી ધન સંબંધિત સમસ્યાઓ દૂર થશે અને જે કામ વર્ષોથી અટકેલા હતા હવે પૂર્ણ થશે. આ સમયે તમારા જીવનમાં શ્રેષ્ઠ ઉન્નતિના યોગ બની રહ્યા છે. તમે તમારી મહેનતથી ખૂબ આગળ વધશો અને સફળતાની ઊંચાઈ પર પહોંચશો. આ મહાશિવરાત્રિ પર મહાદેવના આશીર્વાદથી આ સમય તમારે માટે ખૂબ શુભ રહેશે. હા મિત્રો, આ યાદીમાં જે પાંચમી ભાગ્યશાળી રાશિ આવે છે, મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોને આ જણાવવું છે કે આ મહાશિવરાત્રિ પર ભગવાન ભોલેનાથની કૃપા ખાસ કરીને તમારે પર વરસશે. તમારા જીવનમાં જે પણ સમસ્યાઓ અને કષ્ટો હતા તે આ સમયે સમાપ્ત થશે. ભગવાન શિવજીના આશીર્વાદથી આ વખતે તમારે જીવનમાં મોટી ખુશખબર મળશે. તમારી મહેનતનો પૂરો ફળ તમને મળશે અને જે કાર્ય અટકેલા હતા હવે સરળતાથી પૂર્ણ થશે. તમારે તમારા પરિવારમાંથી અને મિત્રો પાસેથી સંપૂર્ણ સહયોગ મળશે. ભગવાન શિવજીની અસીમ કૃપાથી આ વખતે ધનસંબંધી સમસ્યાઓ દૂર થશે અને તમારે ધનલાભના સારા અવસરો મળશે. આ સમય સંપત્તિ સંબંધિત બાબતોમાં પણ લાભદાયક રહેશે. નવા વાહન અથવા સંપત્તિ ખરીદવાના યોગ બની શકે છે. સંતાન પ્રાપ્તિનો આનંદ પણ આ વખતે મેળવી શકો છો. જીવનસાથીનો સહયોગ પણ તમને મળશે. ટૂંકમાં, મિથુન રાશિ માટે આ મહાશિવરાત્રિ ખૂબ શુભ અને લાભદાયક સાબિત થશે. આ સમયનો સંપૂર્ણ લાભ લો. હા મિત્રો, આ યાદીમાં જે આગળની ભાગ્યશાળી રાશિ આવે છે સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોને આ જાણીને આનંદ થશે કે તેમની મહેનતનો પૂરો ફળ તેમને મળવાનો છે. મહાદેવની કૃપાથી આ વખતે મહાશિવરાત્રિ તમારે માટે શાનદાર પરિણામ લાવશે. મહાદેવ આ સમયે તમારે પર ખૂબ પ્રસન્ન છે. તમારે ના માત્ર સમાજમાં માનસન્માન મળશે, પણ લોકો તમારી પ્રશંસા પણ કરશે. આ સાથે તમારે ઘણા નવા અવસરો પણ મળી શકે છે, જે તમારા જીવનમાં સકારાત્મક બદલાવ લાવશે. આ સમયે તમને શ્રેષ્ઠ ધનલાભ પણ જોવા મળશે. પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે અને વેપારમાં પણ વૃદ્ધિ થશે. કહી શકાય છે કે મહાદેવના આશીર્વાદથી આ વખતે મહાશિવરાત્રિ તમારે માટે ખૂબ શુભ રહેશે. તમારે દરેક દિશાથી શુભ સમાચાર મળશે, ધનલાભની શક્યતા વધી જશે અને સંપત્તિ સંબંધિત મામલાઓમાં પણ લાભ મળશે. વિદ્યાર્થીઓ માટે પણ આ સમય શાનદાર રહેશે અને સંતાન પ્રાપ્તિની ઈચ્છા ધરાવનારા જાતકોને પણ શુભ સમાચાર મળી શકે છે. આ મહાશિવરાત્રિ દરમિયાન સિંહ રાશિ માટે ધન અને સફળતાના મોટા યોગ બની રહ્યા છે. તેથી આ સમયનો સંપૂર્ણ લાભ લો અને ભગવાન ભોલેનાથની પૂજા પર તમારું ધ્યાન કેન્દ્રિત રાખો. આ સમયે તમારા બધા કાર્ય સફળ થશે. હા મિત્રો, આ યાદીમાં જે સાતમી ભાગ્યશાળી રાશિ આવે છે મેષ રાશિ. મેષ રાશિના જાતકોને જણાવવા માંગુ છું કે આ વખતે મહાશિવરાત્રિ પર ભગવાન શ્રી મહાદેવની વિશેષ કૃપા તેમને મળી રહી છે.
આ સમયે ધનલાભના અવસરો વધારે બની શકે છે અને વેપારમાં પણ અસાધારણ વૃદ્ધિ જોવા મળી શકે છે. સાથે જ જે લોકો નોકરીમાં છે તેમને પદોત્તર અને પગાર વધારાનો સંજોગ છે. વિદેશમાં કામ કરવા સ્વપ્ન જોતા લોકો માટે આ સમય ખૂબ શુભ છે અને વિદેશમાં નોકરી મેળવવાની શક્યતા વધી શકે છે. ભગવાન શ્રી મહાદેવજીની કૃપાથી તમારી તમામ ઈચ્છાઓ પૂર્ણ થશે. વેપારીને લાભનો સારો અવસર મળશે અને તમારા કામોને સફળતા મળશે. સાથે જ ઘરમાં સુખ અને સમૃદ્ધિનું વાતાવરણ રહેશે. મેષ રાશિના જાતકો અવસરે લાભ લઈને સુખી જીવન જીવી શકશે. મિત્રો, આ હતી તે રાશિઓ જે આ મહાશિવરાત્રિ પર ધન અને ખુશીઓથી ભરાઈ જશે. આ છ રાશિના જાતકોને આ સમયમાં ધનલાભના ઘણા અવસરો મળશે. મહાદેવની કૃપાથી આ જાતકોનું જીવન હવે ખુશીઓથી ભરાશે.